નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે હવામાન વિભાગની નવી આગાહી. દક્ષિણ ગુજરાત માટે ભારે માટે હવામાન વિભાગની આવનારા ચોવીસ કલાકમાં વરસાદને લઈને રેડ એલર્ટ જારી કરાયું છે. સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે બનાસકાંઠા, પાટણ, અરવલ્લીમાં પણ ભારે વરસાદ પડી શકે છે. સાથે દસ જિલ્લાઓમાં એનડીઆરએફની ટીમોની તૈનાત છે. નોંધનીય છે કે હાલ ગુજરાતભરમાં વરસાદી માહોલ છે. જૂનાગઢ અને દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી અને સુરતમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. દેવા માફી અંગે જાહેરાત. ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂતો આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતોને પાસે જૂના દેવા ભરવા માટે પૈસા રહ્યા નથી. જેથી ખેડૂતોને દેવાના રાહત આપવામાં આવે, દેવા માફ કરી ખેડૂતોની સહાય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જ્યારે છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂતો દેવામાં માફ થાય છે, પણ આપણા ગુજરાતમાં કેમ નથી થતા? ત્રણસો યુનિટ મફત વીજળી. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેડૂતો શરૂ કરી હતી અને આ યોજનાની અંદર શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક એક કરોડથી વધુ રજીસ્ટ્રેશન થયા છે અને આ યોજનાની અંદર સરકાર તરફથી ઘરે ઘરે ત્રણસો ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. અને કેન્દ્ર સરકારે કહ્યું છે કે આ યોજના થકી તમને વાર્ષિક પંદર હજાર રૂપિયાની આવક પણ મળશે. જો મિત્રો, તમને કઈ રીતે આ વાર્ષિક આવક મળશે તેના પર ધ્યાન કરજો. સો રૂપિયાની જૂની નોટો બંધ. તાજેતરમાં સોશિયલ મીડિયા પર એક પોસ્ટ ઝડપી વાયરલ થઈ રહી છે, જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ સો રૂપિયાની નોટો બંધ કરવા માટે જારી આદેશ જારી કર્યો છે. આ દાવો મુજબ એક મહિનાની અંદર સો રૂપિયાની નોટો ચલણમાંથી બહાર પણ થઈ જશે. આ સરકારે એક્સ અગાઉ ટ્વીટ પર ન્યૂઝ એકત્રીસ નામના એકાઉન્ટથી વાયરલ થાય છે, જેમાં એક જૂની સો રૂપિયાની નોટની તસવીર પણ સામેલ છે. પરંતુ આરબીઆઈએ સ્પષ્ટ કરી દીધું કે સો રૂપિયાની તમામ નોટો, પછી ભલે તે જૂની હોય કે નવી, માન્ય ચલણમાં તરીકે ચાલવામાં આવશે.
સત્તરમો હપ્તો નથી મળ્યો તો કરો આ કામ. તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો અને બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો હજુ સુધી તમારા બેંક ખાતામાં જમા થયો નથી તો ચિંતા કરવાની જરૂર નથી. આ સમાચારમાં તમારી ઘણી સમસ્યાઓનું સમાધાન થઈ જશે. તમને જણાવી દઈએ કે તાજેતરમાં જ અઢાર જૂને વારાણસીની મુલાકાત દરમિયાન પીએમ મોદીએ દેશના નવ પોઈન્ટ છવ્વીસ કરોડ ખેડૂતોના ખાતામાં સત્તરમો હપ્તો ટ્રાન્સફર કર્યો છે. પરંતુ એવી માહિતી મળી રહી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના પૈસા હજુ પણ લાખો ખેડૂતોના ખાતામાં પહોંચ્યા નથી. આવા ખેડૂતો બેંકના ચક્કર લગાવી રહ્યા છે. જો તમે પણ તેનાથી વંચિત છો તો ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમારે ઈ કેવાયસી કરવાનું રહેશે. ઈ કેવાયસી કરશો એટલે તમારે સત્તરમો હપ્તો તમારા ખાતામાં જમા થઈ જશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીની અગિયાર હજાર કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો રૂપિયાથી લઈને બસો ઇઠોતેર રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીની ગુણી આઠ હજાર ત્રણસો આડત્રીસની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ એકસો એકવીસ અને ઊંચા ભાવ બસો ને છ્યાસી રૂપિયા સુધીના નોંધાયા હતા. ત્રણ જુલાઈના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં ચણાના એક મણના નીચા ભાવ આઠસો ને બત્રીસ રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ બારસો ને છપ્પન રૂપિયા સુધીના રહ્યા હતા. કન્યાઓને મફત સિલાઈ મશીન. ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન યોજના આપવામાં આવે છે, જેમાં માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશન કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે. તાજે જ્યારે અરજી કર્યાના પંદર દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવશે અને જે નામની અરજી કરેલ હશે તેમને સિલાઈ મશીન આપવામાં આવશે. હાલ આ યોજના માટે ફોર્મ ઓનલાઈન ભરવાના શરૂ થઈ ગયા છે. કેવાયસીને લઈને નવો નિયમ. કેવાયસી આપણા દૈનિક જીવનનો એક ભાગ છે. બેંક ખાતું, જીવન વીમા સહિતના રોકાણને લગતા દરેક કામમાં કેવાયસી ફરજિયાત છે. વારંવાર થતી કેવાયસીની પ્રક્રિયા લોકો માટે મુશ્કેલીનું કારણ બને છે, જેના નિવારણ માટે મોદી સરકારે યુનિફોર્મ કેવાયસી નિમિત્ત લાગુ કરી છે, જે અંતર્ગત બેંક, વીમા સહિત નાણાકીય કામ માટે એક જ કેવાયસી કરવાનું રહેશે. એફએસડીસીને નાણાકીય ક્ષેત્રમાં એક સમાન કેવાયસી લાગુ કરવા સરકારને પ્રસ્તાવ મૂક્યો છે. આજે અહીં પડ્યો ધોધમાર વરસાદ. સમગ્ર રાજ્યમાં ચોમાસું બરાબરનું જામ્યું છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે સવારથી સાંજ સુધીમાં રાજ્યના એકસો પાંસઠ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. ગઈકાલે સૌથી વધારે બનાસકાંઠાના લખણીયામાં અગિયાર ઇંચ વરસાદ પડ્યો છે. ત્યારબાદ મહેસાણા, નવસારી, ડાંગ, તાપી, સુરત જિલ્લાનો નંબર આવે છે. આ સિવાય જૂનાગઢ, પોરબંદર, દ્વારકા, વલસાડ, બનાસકાંઠા તેમજ અમદાવાદની આજુબાજુના વિસ્તારમાં ધોધમાર વરસાદ હતો. આજના સોના ચાંદીના ભાવ.
ત્રીજી જુલાઈએ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો, જ્યારે ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. સરાફ બજારની વેબસાઇટ મુજબ ચોવીસ કેરેટ સોનાની ભાવમાં પ્રતિ દસ ગ્રામ સોળ રૂપિયાનો ઘટાડો થયો છે. સાથે તેનો નવો ભાવ એકોતેર હજાર આઠસો ને અઠ્ઠાવન રૂપિયા થઈ ગયો છે. જ્યારે બીજી બાજુ એક કિલો ચાંદીના ભાવમાં બસો ત્યાસી રૂપિયાનો વધારો થયો, એ સાથે ચાંદીનો ભાવ સત્યાસી હજાર આઠસો ને બે રૂપિયા પ્રતિ કિલોએ થઈ ગયો છે. જ્યારે આ વર્ષે ઓગણત્રીસ મેના રોજ ચાંદીની પ્રતિ કિલો ચોરાણું હજાર બસો ને એંશી ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગઈ હતી. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.